નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Raja_Goga_Sikotar_1719 પર. સમયની શરૂઆતથી બ્રહ્માંડનું સર્જન, સંરક્ષણ અને વિનાશના સતત ચક્રમાં રહ્યું છે. સદીઓથી અસંખ્ય સંસ્કૃતિઓની દિવ્ય પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે. તેમાંથી હિન્દુ પૌરાણિક કથાઓમાં એક નામ સૌથી વધુ ચમકે છે, ભગવાન વિષ્ણુ, બ્રહ્માંડના રક્ષક. દુનિયામાં સમતુલન જાળવવા માટે જ્યારે પણ દુષ્ટતાઓ ઉદય થાય છે, ત્યારે ધર્મનો પતન થાય છે, ત્યારે ભગવાન વિષ્ણુ વિવિધ સ્વરૂપોમાં અવતાર લે છે. આ દશાવતારને 10 દિવ્ય અવતાર છે મહાનતાના, હિંમત, શાણપણ અને ભક્તિના મૂલ્યો શીખવે છે. ભગવાન વિષ્ણુના આ 10 અસાધારણ સ્વરૂપોની યાત્રામાં અમારી સાથે જોડાઓ. દરેક વાર્તા છેલ્લા કરતાં વધુ રસપ્રદ છે. દરેક મહાન વાર્તા એક સંકટથી શરૂ થાય છે અને ભગવાન વિષ્ણુનો પ્રથમ અવતાર મત્સ્ય, દેવી માછલી, પણ તેનો અપવાદ નથી. ઘણા સમય પહેલા વિશ્વને એક વિનાશક પૂરનો ભય હતો, માનવજાત લુપ્ત થવાનો ભય હતો અને પૃથ્વી પર અરાજકતાનું શાસન હતું. નિરાશાના આ સમયે મનુ નામના ઋષિએ દિવ્ય દ્વારા ચેતવણી આપવામાં આવી. ભગવાન વિષ્ણુ એક શક્તિશાળી યોદ્ધા તરીકે નહીં, પરંતુ એક નાની છતાં અસાધારણ માછલી તરીકે પ્રગટ થયા. આ માછલીએ મનુને એક મહાન હોડી બનાવવા માટે માર્ગદર્શન આપ્યું અને બધાને જ્ઞાન સ્ત્રોતના એવો પવિત્ર વેદોનું રક્ષણ કર્યું, જેથી ખાતરી થઈ શકે છે કે શાણપણ અને જીવન પૂરમાંથી બચી શકે. મત્સ્ય વાર્તા આપણને શીખવે છે કે સૌથી અંધકારમય સમયમાં પણ મદદ સૌને અણધાર્ય સ્વરૂપોમાં આવી છે. તે આપણને યાદ અપાવે છે કે હિંમત, માર્ગદર્શન અને શ્રદ્ધા માનવતાના તોફાનોમાંથી પસાર કરી શકે છે અને આપણે ગમે તેટલા નાના દેખાઈએ, આપણા કાર્યો મોટા ફરક લાવી શકે છે. મત્સ્ય માત્ર માછલી નથી, તે આશા, અસ્તિત્વ અને વિશ્વનો શાશ્વત વચન છે. સૌથી નાની માછલીથી લઈને સ્થિર કાચબા સુધી ભગવાન વિષ્ણુનો બીજો અવતાર કુર્મ આપણને ધીરજ અને સમર્થની શક્તિ શીખવે છે. જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે અમર તત્વની અમૃતની શોધ બ્રહ્માંડના સમુદ્ર મંથન કરવાનું નક્કી કર્યું, ત્યારે વિશ્વ સામે એક મોટો પડકાર હતો. પરંતુ એક સમસ્યા હતી. તેઓ જે પર્વતનો ઉપયોગ લાકડી તરીકે કરતા હતા તે સમુદ્રના ઊંડાણમાં ડૂબતો હતો.
આ મહત્વપૂર્ણ ક્ષણમાં ભગવાન વિષ્ણુએ એક વિશાળ કાચબાનું રૂપ ધારણ કર્યું, પર્વતને પોતાની પીઠ પર મૂક્યો અને મંથન ચાલુ કરવા માટે રાખ્યો અને પીઠ પોતાના પાણી પર મૂક્યો અને મંથન ચાલુ કરી એક મજબૂત પાયો પૂરો પાડ્યો. અતૂટ ધીરજ અને શક્તિ સાથે તેણે સમુદ્રમાંથી અમૃત સહિત અનેક ખજાના ઉદ્ભવને સુનિશ્ચિત કર્યો. કુર્માની વાર્તા આપણને યાદ અપાવે છે કે સૌથી ભારે બોજ પણ દ્રષ્ટતાથી ઉઠાવી શકાય છે અને સાચો ટેકો મૌન, ધીરજવાન અને મજબૂત ભાગ્યના માર્ગદર્શન બદલી શકે છે. ક્યારેક પાયો બનવું જવાબદારીનું નેતૃત્વ કરવા કરતાં વધુ પરાક્રમી હોય છે. ભગવાન વિષ્ણુનો ત્રીજો અવતાર વરાહ શક્તિશાળી સુવર, હિંમત અને શક્તિ અને પડી ગયેલા ઉપાડવાની શક્તિની વાર્તા છે. ઘણા સમય પહેલા રાક્ષસ હિરણ્યકશિપુએ પૃથ્વીને બ્રહ્માંડના મહાસાગરમાં ખેંચી લીધી હતી, જેનાથી વિશ્વ અંધકાર અને અરાજકતામાં ડૂબી ગયું હતું. માનવતા, પ્રકૃતિ અને તમામ જીવ વિનાશના દ્વાર પર હતા. સમતુલિત પુનર્સ્થાપિત કરવા માટે ભગવાન વિષ્ણુએ વરાહ તરીકે અવતાર લીધો, જે એક અદ્ભુત શક્તિ ધરાવતો પ્રચંડ ડુક્કર હતો. સમુદ્રના ઊંડાણમાં ડૂબકી લગાવીને વરાહ એક ભયંકર યુદ્ધમાં રાક્ષસનો સામનો કર્યો. પોતાના દાંતથી તેણે પૃથ્વીને પાણીમાંથી ઉપાડી તેને બ્રહ્માંડના તેના યોગ્ય સ્થાન પર સુરક્ષિત રીતે પાછી આપી. વરાહ આપણને શીખવે છે કે જ્યારે દુનિયા અંધકાર અને અરાજકતાથી ઘેરાયેલી હોય છે, ત્યારે હિંમત અને દ્રઢ નિશ્ચય સૌથી ભારે બોજ પણ ઉપાડી શકે છે. તે એક યાદ અપાવે છે કે શક્તિ અને હેતુ સંયુક્ત રીતે વ્યવસ્થા અને પુનર્સ્થાપિત કરી શકે છે, જીવનનું રક્ષણ કરી શકે છે અને ખાતરી કરી શકે છે કે આશા ક્યારેય નિરાશાની ભરતી નીચે ડૂબી ન જાય. ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર નરસિંહ ઉગ્ર રક્ષણ, દૈવ્ય ન્યાય અને ન્યાય વિજયની વાર્તા છે. એવા સમયમાં જ્યારે દુષ્ટતા રોકી શકાતી ન હતી, ત્યારે રાક્ષસ રાજા હિરણ્યકશિપુએ જુલમથી શાસન કર્યું. તે પોતાની અજેય માનતો હતો, કારણ કે તેને વરદાન મળ્યું હતું કે કોઈ માણસ કે પશુ તેને નુકસાન પહોંચાડી શકતું નથી. છતાંય તેમને પોતાનો પુત્ર પ્રહલાદ તેના પિતાને ક્રૂરતાને પડકારતો ભગવાન વિષ્ણુ પ્રત્યે સમર્પિત રહ્યો. પ્રહલાદનું રક્ષણ કરવા અને સમતુલિત પુનર્સ્થાપિત કરવા માટે ભગવાન વિષ્ણુએ નરસિંહનું રૂપ ધારણ કર્યું. ન તો માણસ કે ન તો પશુ, પરંતુ બંનેને ભયાનક સંયોજન સંધ્યાકાળે એક આંગણાના ઉંબરે તેને પ્રગટ થયા અને રાક્ષસનો નાશ કર્યો. દિવ્ય ન્યાય અને રીતે પૂર્ણ કર્યો અને જે કોઈ સામાન્ય પ્રાણી કરી શકતું ન હતું. નરસિંહ વાર્તા આપણને શીખવે છે કે કોઈ પણ દુષ્ટતા ન્યાયની પહોંચની બહાર નથી.
તે આપણને યાદ અપાવે છે કે દેવી હંમેશા સમર્પિતતાનું રક્ષણ કરે છે અને હિંમત અને શ્રદ્ધા સૌથી અજેય દેખાતા વિરોધીઓને પણ હરાવી શકે છે. અંધકારનો સામનો કરીને ન્યાયપણું પોતાના ઉગ્ર અને અણગમા સ્વરૂપ શોધે છે. ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર વામન. વામન એટલે શાણપણ, નમ્રતા અને ચતુરાઈભરી રણનીતિનો વાર્તા છે. આ સમય દરમિયાન શક્તિશાળી રાક્ષસ રાજા બાલીએ ત્રણેય લોકો પર નિયંત્રણ મેળવી લીધું હતું. તે શક્તિશાળી, મહત્વાકાંક્ષી અને અણગમ હતો, છતાંય પોતાના વચનોનું પાલન કરવામાં ન્યાયી હતો. સંતુલિત પુનર્સ્થાપિત કરવા માટે દેવતાઓને તેને યોગ્ય સ્થાન જાળવી રાખવા માટે ભગવાન વિષ્ણુએ એક નાના નમ્ર બ્રાહ્મણ વામનનું રૂપ ધારણ કર્યું. એક પવિત્ર ધાર્મિક વિધિ દરમિયાન બાલી પાસે પહોંચતા વામને ફક્ત 3 પગલાંની જમીન માગી. એક વિનંતી જે હાસ્યાસ્પદ રીતે નાની લાગતી હતી, પરંતુ દિવ્ય શક્તિથી વામન બ્રહ્માંડમાં પ્રમાણ વિસ્તાર્યું. ફક્ત 2 પગલાંમાં સ્વર્ગ અને પૃથ્વી આવરી લીધી. તેના ત્રીજા પગલાએ તેણે બાલીને પાતાળમાં મોકલી દીધો અને આ બધું તેના વચનનું પાલન કરીને અને રાજાની નમ્રતાનો પાઠ શીખવે છે. વામન વાર્તા આપણને યાદ અપાવે છે કે બુદ્ધિ અને નમ્રતા જબરદસ્ત શક્તિને હરાવી શકે છે. તે શીખવે છે કે ક્યારે શાણપણ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલી નાની હાજરી પણ તે પ્રાપ્ત કરી શકે છે જે પાશવી શક્તિ કરી શકતી નથી. ભગવાન વિષ્ણુના છઠ્ઠો અવતાર યોદ્ધા ઋષિ પરશુરામ ન્યાય, બહાદુરી અને ન્યાય પ્રત્યેના અવિરત સમર્પણની વાર્તા છે. એક એવા યુગ જ્યારે ભ્રષ્ટ રાજાઓ, જુલમી યોદ્ધાઓ ભૂમિ પર શાસન કરતા હતા, ત્યારે વિશ્વ અન્યાય અને અત્યાચારમાં ડૂબી રહ્યું હતું. સંતુલિત પુનર્સ્થાપિત કરવા માટે ભગવાન વિષ્ણુએ પરશુરામ તરીકે અવતાર લીધો. એક ઉગ્ર ઋષિ જે કુહાડી ચલાવતો હતો, જે તેમની શક્તિનો દુરુપયોગ કરનારાઓનો સામનો કરતો હતો. પરશુરામ સમગ્ર ભૂમિ પરનું ભ્રમણ કર્યું, જુલમીઓનો પડકાર અને હરાવ્યા, સાથે સાથે ધર્મનું પાલન કર્યું અને નિર્દોષોનું રક્ષણ કર્યું. તેમને જીવન શીખવે છે કે જ્યારે સમાજ જુલમથી પ્રભાવિત થાય છે, ત્યારે પણ માર્ગ મુશ્કેલ હોય ત્યારે પણ હિંમતભેર ઊભા થવું અને કાર્ય કરવું એ સદાચારીનું કર્તવ્ય છે. પરશુરામનો અવતાર આપણને યાદ અપાવે છે કે હિંમત અને ફરજની ભાવના વિશ્વને ફરીથી આકાર આપી શકે છે. તે અન્યાય સામે લડવા, ન્યાયપણાનો પક્ષ લેવા અને ક્યારેય ખરાબ અને સારા પ્રભુત્વ ન આપવાનો આહવાન છે.
ભગવાન વિષ્ણુનો સાતમો અવતાર અયોધ્યાના રાજકુમાર રામ સમગ્ર હિન્દુ પૌરાણિક કથાઓમાં સૌથી પ્રખ્યાત અને પ્રેરણાદાયક વાર્તાઓમાંની એક છે. રામાયણ મહાકાવ્યના વર્ણવેલ રામનું જીવન હિંમત, સદ્ગુણ અને અતૂટ ભક્તિની યાત્રા છે. પુત્ર તરીકે તેમની વફાદાર સેવાને લઈને પતિ તરીકે તેમની અતૂટ પ્રેમ સુધી અને અંતે એક ન્યાયી અને અન્યાયી રાજા તરીકે ન્યાયી તરીકે રામ માનવ આચરણમાં આદર્શોનું ઉદાહરણ આપે છે. તેમના જીવનમાં સૌથી મોટી કસોટી ત્યારે આવી જ્યારે રાક્ષસ રાજા રાવણે તેમની પ્રિય પત્ની સીતાનું અપહરણ કર્યું. દ્રઢ નિશ્ચય, શાણપણ અને હનુમાન અને લક્ષ્મણ સહિત એમના સમર્પિત સાથીઓની મદદથી રામે રાવણને હરાવ્યો અને વિશ્વમાં શાંતિ અને ન્યાયપણાનું પુનર્સ્થાપન કર્યું. રામની વાર્તા આપણને શીખવે છે કે સાચી શક્તિ ધીરજ, નૈતિક હિંમત અને ધર્મનું પાલન કરવામાં રહેલી છે. તે દર્શાવે છે કે સૌથી મોટી પ્રતિકૂળતાનો સામનો કરીને પણ વ્યક્તિ સદાચારી અને દયાળુ રહી શકે છે, જે પેઢીઓને સત્ય અને ન્યાય માર્ગમાં ચલાવવા માટે પ્રેરણા આપે છે. ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર કૃષ્ણ કદાચ હિન્દુ પૌરાણિક કથાઓમાં સૌથી પ્રિય અને પ્રખ્યાત વ્યક્તિ છે, જે તેમના શાણપણ, વશીકરણ અને દિવ્ય માર્ગદર્શન માટે જાણીતા છે. વૃંદાવનમાં તેમને રમતિયાળ બાળપણથી જ્યારે તેમણે તોફાની હરકતો અને મોહક વાંસળીના હૃદય મોહિત કર્યા હતા, કુરુક્ષેત્રના યુદ્ધભૂમિ પર અર્જુનનું માર્ગદર્શક તરીકે ભૂમિકા સુધી કૃષ્ણનું જીવન પ્રેમ, હિંમત અને દૈવી વ્યૂહરચના વાર્તા છે. ભગવદ્ ગીતા દ્વારા તેમણે ધર્મ, નિસ્વાર્થ કાર્ય, ભક્તિ અને પરિણામ પ્રત્યેની આસક્તિ વિના પોતાના કર્તવ્ય કરવાની મહત્વ કાલાતીત સિદ્ધાંતો શીખવ્યા. કૃષ્ણની હાજરી માનવતાને યાદ અપાવે છે કે જીવનમાં મહાન યોદ્ધામાં પણ સ્પષ્ટતા, શ્રદ્ધા અને શાણપણ અને આપણને વિજય અને ન્યાયપણા તરફ લઈ શકે છે. કૃષ્ણનો અવતાર એક એવો પાઠ છે, પરમાત્મા ઘણીવાર આપણી વચ્ચે ફરે છે, ફક્ત રક્ષણ અને માર્ગદર્શન આપવા માટે નહીં, પરંતુ દરેક હૃદયના પ્રેમમાં ભક્તિ અને હિંમતની પ્રેરણા આપવા માટે પણ. દરેક યુગમાં તેમના ઉપદેશો ન્યાયીપણાનો માર્ગ શોધનારા બધા માટે આશા અને દિશા દીવાદાંડી રહે છે. ભગવાન વિષ્ણુનો નવમો અવતાર બુદ્ધ. બુદ્ધ એટલે કરુણા, શાણપણ અને આંતરિક જાગૃતિનો માર્ગની વાર્તાઓ છે. અજ્ઞાન, સંઘર્ષ અને દુઃખની ભરેલી દુનિયામાં ભગવાન વિષ્ણુએ માનવતાને શાંતિ અને જ્ઞાન તરફ દોરી જવા માટે બુદ્ધ તરીકે અવતાર લીધો. તેમના ઉપદેશો દ્વારા તેમને અહિંસા, દયા અને મનને સમજાવવા મહત્વ ભાર મૂક્યો.
બુદ્ધ શીખવે છે કે સાચી મુક્તિ શક્તિ કે સંપત્તિથી નહીં, પરંતુ ઈચ્છાઓને નિયંત્રિત કરવાથી, કરુણાનો અભ્યાસ કરવાથી અને સ્વજાગૃતિ અને નૈતિક આચરણ માર્ગદર્શન અનુસરવાથી મળે છે. તેમનું જીવન બળ દ્વારા નહીં, પરંતુ શાણપણ, પ્રેમ અને વિશ્વને બદલવાનો પાઠ હતો. બુદ્ધ અવતાર આપણને યાદ અપાવે છે કે પરમાત્મા ફક્ત બહાદુરી, ભવ્ય પરિક્રમાઓમાં જ નહીં, પરંતુ જ્ઞાન, સહાનુભૂતિ અને આંતરિક શાંતિને શાંતિ પરિવર્તનશીલ શક્તિમાં પણ છે. તે દર્શાવે છે કે મન અને હૃદયને જાગૃત કરીને માનવતા દુઃખને દૂર કરી શકે છે અને ધર્મના માર્ગ પર ચાલી શકે છે. ભગવાન વિષ્ણુનો દસમો અને અંતિમ અવતાર કલ્કી હજુ પ્રગટ થયો નથી, પરંતુ તેમની વાર્તા આશા અને ન્યાય વિશ્વને નવીકરણનો સંદેશ વહન કરે છે. વર્તમાન યુગમાં કલયુગમાં અંતના ઉદ્ભવવાની ભવિષ્યવાણી મુજબ કલ્કી દુષ્ટતાનો નાશ કરવા માટે, ન્યાયીપણાનો પુનર્સ્થાપિત કરવા અને વિશ્વને નવીકરણ કરવા માટે અવતરિત થશે. એક શક્તિશાળી સફેદ ઘોડા પર સવારી કરીને, એક સળગતી તલવાર લઈને તે માનવજાતમાં ફેલાયેલા અંધકારનો સામનો કરશે, વિશ્વને શુદ્ધ કરશે અને સદ્ગુણ અને સંવેદનતાના નવા યુગનો આરંભ મોકળો કરશે. કલ્કીની વાર્તા આપણને યાદ અપાવે છે કે દુનિયા ગમે તેટલી અંધકારમય બની જાય, પણ ન્યાય અને સત્યનો વિજય થશે. એક વચન છે, પરમાત્મા હંમેશા બ્રહ્માંડના સંતુલનને અને સુરક્ષિત રાખવા માટે કાર્ય કરે છે અને દુષ્ટ ગમે તેટલી શક્તિશાળી હોય, કાયમ માટે ટકી શકતી નથી. કલ્કી ભક્ત ભવિષ્યની યોજના નથી, તે શાશ્વત ખાતરી છે કે અંધકાર પછી પ્રકાશ આવે છે, અરાજકતા પછી ન્યાયપણું આવે છે અને નિરાશા પછી આશા આવે છે. તો મિત્રો, આ હતી આજની અદ્ભુત જાણકારી. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે, કંઈક નવું શીખવા મળ્યું હશે. જો વિડીયો રસપ્રદ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગામી વિડીયોમાં ફરી મળીશું વધુ એક નવી અને આધ્યાત્મિક વાત સાથે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને જાણવા માટે જોડાયેલા રહો. જય ગોગા સિકોતર માં.